સમય કાઢીને જરૂર વાંચો આ સાત ઉપાય. એક, સવારે જલ્દી ઉઠવું. સવારે જલ્દી ઉઠવા વાળા માણસો હંમેશા જવાન જ સુંદર અને તંદુરસ્ત રહે છે. બે, બપોરે જમ્યા પછી આરામ કરવો. ઓરે જમ્યા પછી ઓછામાં ઓછી દસથી પંદર મિનિટ આરામ કરવો આરોગ્ય માટે વધારે જરૂરી હોય છે. ત્રણ, જલ્દી સૂઈ જવું. રાત્રે જલ્દી સૂઈ જવું માણસના આરોગ્ય માટે ખૂબ જ જરૂરી હોય છે. જેઓ તમે પણ આખી જિંદગી ખુશ અને સ્વસ્થ રહેવા માંગતા હોય તો રાત્રે મોડા સૂવાનું બંધ કરી દો અને જલ્દી સૂવાની આદત બનાવી લો. ચાર, ભગવાન ઉપર ભરોસો રાખો. જે લોકો ભગવાન ઉપર વિશ્વાસ નથી રાખતા તે લોકો જિંદગીમાં હંમેશા પરેશાન છે અને જેનાથી તે પોતાને સ્વસ્થ પણ નથી રાખી શકતા. ભગવાન ઉપર ભરોસો રાખવા વાળા લોકો ક્યારેય પણ પરેશાન નથી થતા જ. પાંચ, નશો ન કરવું જોઈએ. જો તમને પોતાની જિંદગીથી થોડો ઘણો પ્રેમ છે તો પોતાને ની દુનિયાથી દૂર રાખો. નશો સેહત માટે હાનિકારક હોય છે. છ, દરેક પરિસ્થિતિમાં ખુશ રહો. જે લોકો ટૂંક સમયમાં ચિંતામાં પડ્યા રહે છે એ લોકો ઘણા જલ્દી વૃદ્ધ દેખાવા લાગે છે અને પોતાની પૂરી જિંદગી નથી જીવી શકતા. એટલા ખુશ રહેવું આરોગ્ય માટે વધારે જરૂરી હોય છે. સાત, સવારનો નાસ્તો અને રાત્રે જમવાનું ના ભૂલવું. સવારનો નાસ્તો અને રાત્રે જમવાનું ન ભૂલવું જોઈએ. કોઈ દિવસ જમ્યા વગર રહેવું પણ સવારે અને સાંજે જમવું શરીર માટે ખૂબ જ જરૂરી હોય છે.